નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સુરતમાં ટ્રાફિક નિયમોનું વારંવાર ભંગ કરતા વાહન ચાલકો સામે RTOની કડક કાર્યવાહી થઈ છે. છેલ્લા 2 વર્ષ દરમિયાન 1465 વાહન ચાલકોના licence સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રોંગ સાઈડમાં વાહન હંકારતા, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરતા, ઓવર સ્પીડે વાહન હંકારતા, ડ્રંક એન્ડ ડ્રાઈવ કરતા વાહન ચાલકોના licence સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત હેલ્મેટ વિના વાહન હંકારતા, traffic સિગ્નલના નિયમોનું ભંગ કરતા વાહન ચાલકોના licence પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આમ વારંવાર નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે surat police અને RTO વિભાગની સંયુક્ત કડક કાર્યવાહી કરવામાં આવી છે. RTO દ્વારા 2025ના વર્ષમાં 235 licence સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. 235માંથી 175 licence 3 માસ માટે અને 60 licence 6 માસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. 2024માં પણ RTO દ્વારા 1230 ડ્રાઇવિંગ licence સસ્પેન્ડ કરાયા હતા, જેમાં 6 માસ માટે 92 ડ્રાઇવિંગ licence અને 3 મહિના માટે 1138 ડ્રાઇવિંગ licence નો સમાવેશ થાય છે. હજી પણ આ licence સસ્પેન્ડનો આંકડો વધવાની શક્યતા છે. વારંવાર ટ્રાફિકના નિયમોની એસી કી તૈસી કરતા ચાલકોના licence કાયમી ધોરણે સસ્પેન્ડ કરવાની ચીમકી પણ આપવામાં આવી છે.
Surat જિલ્લામાં વર્ષ 2024 દરમિયાન કુલ 235 ડ્રાઇવિંગ licence સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાંથી 175 ડ્રાઇવિંગ licence 3 માસ માટે અને 60 ડ્રાઇવિંગ licence 6 માસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે 3 માસ માટે જે ડ્રાઇવિંગ licence સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના મુખ્ય ગુનાઓની અંદર વધુ સ્પીડે વાહન ચલાવવું, મોબાઈલ ફોન ઉપર વાત કરવી, રોંગ સાઈડ અને હેલ્મેટ ન પહેરવું તેવા ગુનાઓ સામેલ છે. જ્યારે 6 માસ માટે જે 60 ડ્રાઇવિંગ licence સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના મુખ્યત્વે ગુનાઓની અંદર ફેટલ એક્સિડન્ટ જેવા ગુનાઓ સામેલ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવ કિસ્સામાં પણ 6 માસ માટે ડ્રાઇવિંગ licence સસ્પેન્ડ કરવામાં આવેલ છે. 2024ની અંદર આપણે જો વાત કરીએ તો surat જિલ્લાની અંદર કુલ 1230 ડ્રાઇવિંગ licence સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં 3 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવેલ ડ્રાઇવિંગ લાયસન્સોની કુલ સંખ્યા 1138 અને 6 માસ માટે જે સસ્પેન્ડ કરવામાં આવ્યા તેવા ડ્રાઇવિંગ લાયસન્સની સંખ્યા 92 છે. ગત વર્ષમાં કુલ 1230 ડ્રાઇવિંગ licence સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તેની કમ્પેરમાં આ વર્ષે 235 ડ્રાઇવિંગ licence સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમુક જે ઘટાડો જોવા મળી રહ્યો છે તેની અંદર police તરફથી અમને જે ડેટા મળી રહ્યા છે તેમાં વાહન માલિકનું નામ અને સરનામું હોય છે. ખરેખર વાહન કોણ ચલાવતું હોય છે તેનો ડેટા અમારી પાસે હજી સુધી આવ્યો નથી, જેને કારણે આ ડ્રાઇવિંગ licence સસ્પેન્શનની અંદર જે ઘટાડો જોવા મળી રહ્યો છે એ વિગતો અમને મળતા જ તુરંત જ અમે આના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. જે ડિફરન્સ છે ને એમાં શું છે, police અત્યારે અમને ખાલી વાહન માલિકનું નામ અને ગાડી નંબર આપી દે છે, બરાબર. હવે દરેક વખતે કેવું હોય કે ગાડી કોઈક બીજાને ચલાવવા માટે આપી હોય તો એવું આઈડેન્ટિફાય ના થઈ શકે કે વાહન માલિક પોતે જ વાહન ચલાવતો હતો કે કેમ.
બરાબર, એટલે ગત વર્ષે જે સંખ્યા 1230 વધારે હતી એના કારણે વધારે હતી. આ વખતે હજી સુધી એ ડેટા મળ્યો નથી ને ચર્ચા કંઈક ચાલે છે RTO સાહેબની કક્ષાએ. ના, જેનું જે માણસ ચલાવતો હતો એનું ડ્રાઇવિંગ licence અથવા એનું નામ હોવું જોઈએ ને, એ ડેટા અમારી પાસે નથી. પોલીસ અમને શું કરે છે કે આટલા વાહન છે અને આ વાહન માલિકનું નામ આ ગુનામાં સંડોવાયેલા હતા, પણ ડાયરેક્ટ એના ઉપર એક્શન ના લઈ શકાય, કારણ કે ત્રણ પેલું કોર્ટમાં જાય કાલ સવારે.